નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં સબ ફાયર ઓફિસર વિક્રમ બન્યા હતા અને તેમણે સુરતના ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલને વેતાળ બનાવીને ખભે ઉચક્યા હતા. આ દ્રશ્યએ સૌ કોઈને વિક્રમ ઓર વેતાળની યાદ અપાવી દીધી હતી. સુરત શહેરના પર્વત પાટિયા પાસે ડૂબી ગયેલા યુવકનો 4 દિવસે મૃતદેહ મળ્યો હતો. આ પાણી ઓસરતા જ ઘટના સ્થળે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ભીડ જામી હતી. યુવકનો મૃતદેહ બહાર કાઢ્યા પછી ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ સ્થળ ઉપરથી રોડ ઉપર જવા માટે નીકળ્યા હતા. જો કે ફૂટપાથથી રોડ વચ્ચે માત્ર 2 ફૂટની જગ્યામાં સામાન્ય કાદવ કીચડ હતો. જો કે આમ છતાં અહીં ઉભેલા ફાયરના સબ ઓફિસરે ડેપ્યુટી મેયરને હું તમને લઈ જાઉં એવું કહેતા જ ડોક્ટર નરેન્દ્ર પાટીલ વેતાળ બનીને હસતા હસતા બે પગ ઊંચા કરી સબ ઓફિસરના ખભે ટીંગાઈ ગયા. ત્યારે નરેન્દ્ર પાટીલનું આ ફાયર ઓફિસરે રેસ્ક્યુ કર્યું હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.